જય માતાજી ખેડૂત મિત્રો, SR Kisan help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. તો વિડીયોને શરૂ કરતા પહેલાં જો કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલ છે, તેમાં બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ જાહેરાતનો ચાર્જ નથી લેતા. આપણી ચેનલ ઉપર જાહેરાત એકદમ ફ્રી હોય છે. તો વિડીયોને શરૂ કરીએ. મેસી ફર્ગ્યુસન 241 DI ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે. તો સૌપ્રથમ આપણે ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2016નું મોડલ છે. બાકી ટુ ઓનર ટ્રેક્ટર છે, એટલે કે બે માલિક પાસે ફરેલું આ ટ્રેક્ટર છે. બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. બાકી આ ટ્રેક્ટરના પાછળના ટાયરની વાત કરીએ તો 60થી 70% જેવા ટ્રેક્ટરના પાછળના ટાયર છે અને આગળના ટાયર પણ 80થી 90% જેવા છે. બાકી તમને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નહીં જોવા મળે એવું ભાઈ માલિકનું કહેવું છે. એકદમ હાલ રનિંગ કન્ડિશનની અંદર જ આખું ટ્રેક્ટર છે. બાકી આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનની અંદર છે. Company colour, company fitting, engine કંપનીના ટાયર છે. તો જે કોઈ મારા મિત્રભાઈને મેસી ફર્ગ્યુસન 241 DI ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ચેક કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. પહેલાં ભાઈ સાથે વોટ્સએપમાં અથવા કોલ દ્વારા વાતચીત કરી લેવી. બાકી મેસી ફર્ગ્યુસન 241 DI ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો વિશાલભાઈ આ ટ્રેક્ટરની કિંમત 4,30,000 રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે અમરેલી અને તાલુકો છે ધારી અને ગામ છે ઢોલરવા ગામે પ્રોપર તમને વિજયભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્રભાઈને મેસી ફર્ગ્યુસન 241 DI ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિજયભાઈના મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.